આગળ સમાચારમાં વાત કરીએ તો કડી તાલુકાની સરકારી આરોગ્ય સેવાઓ ફરી એક વખત પ્રશ્નચિહ્નો વચ્ચે આવી ગઈ છે. sadara ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર પર ધોળા દિવસે જ તાળાબંધી જોવા મળી હતી. ગ્રામજનો સારવાર માટે પહોંચ્યા ત્યારે આરોગ્ય મંદિર બંધ મળતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. શું છે સમગ્ર મામલો, જોઈએ અમારા આ અહેવાલમાં.
કડી તાલુકાના sadara ગામમાં આવેલ આયુષ્યમાન આરોગ્ય મંદિર અને આ છે સવારે ધોળા દિવસના દ્રશ્યો. આરોગ્ય કેન્દ્રના મુખ્ય દરવાજા પર લટકતું ખંભાતી તાળું. સારવાર માટે આવેલા લોકો આશ્ચર્યમાં મુકાઈ જાય છે. સ્થાનિકોની વાત કરીએ તો આરોગ્ય કર્મીઓ સમયસર ફરજ બજાવતા નથી. દિવસના 11 કે 12 વાગે આવે અને બપોરે 2 વાગે ફિલ્ડ વર્કના નામે સીધા ઘરે જતા હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. સરકારી પગાર તો મસ મોટો, પરંતુ ફરજ પ્રત્યે બેદરકારી એટલી કે ગામડાની આરોગ્ય સેવાઓ લગભગ ઠપ થઈ ગઈ છે. ડોક્ટર હોય કે સ્ટાફ, સેવા આપવા કરતાં જ ગુલ્લીબાજીમાં વધુ રસ દેખાઈ રહ્યો છે. કડી તાલુકા હેલ્થ ઓફિસર બીજી બાજુ કાગળોમાં જ બધું નોર્મલ બતાવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા sadara ગામના આ તાળા જેમ કડવી હકીકત કહી રહી છે. ગ્રામજનોની માંગ છે, આરોગ્ય વિભાગ તાત્કાલિક કાર્યવાહી કરે અને આરોગ્ય સેવાઓને પાટા પર ચઢાવે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આરોગ્ય કર્મીઓ સમયસર ફરજ પર હાજર રહેતા નથી અને દરરોજ બપોરે ફિલ્ડમાં જવાના બહાને વહેલા જ ચાલ્યા જાય છે. સરકારી પગાર લઈ ફરજમાંથી ગુલ્લીબાજી કરતા આ કર્મચારીઓના કારણે ગામડાઓમાં આરોગ્ય સેવાઓ નબળી પડી રહી છે. બીજી તરફ કડી તાલુકા હેલ્થ ઓફિસર કાગળોમાં જ તમામ સેવાઓ સલામત દર્શાવતા હોવાનું ગ્રામજનોમાં કહેવામાં આવ્યું છે. sadara સહિત કડી તાલુકાના ગામોમાં આરોગ્ય વ્યવસ્થા ખાડે ગયાનો જીવંત દાખલો સામે આવ્યો છે.
mahesana જિલ્લાના કડી તાલુકામાં આરોગ્ય સેવાઓ ખાડે ગઈ છે તેવી ચર્ચાઓ પૂરજોશથી ચાલી રહી છે. તેનું તાજું ઉદાહરણ હું આપને મારી પાછળ દ્રશ્યો બતાવીશ. આ છે કડી તાલુકાનું sadara ગામ. કડી તાલુકાના sadara ગામમાં આયુષ્યમાન ભારત અંતર્ગત આયુષ્યમાન આરોગ્ય મંદિર આયુષ આવેલું છે, પરંતુ આપ જોઈ શકો છો અત્યારે હાલ અહીંયા ખંભાતી તાળા લાગ્યા છે. અહીંયા કોઈ સારવાર અર્થે બેસવા માટે, સારવાર કરવા માટેનું કોઈ નથી. અહીંયા લોક મારેલું છે. અહીંયા કહી શકાય છે કે જે એમના સારવારના જે સમયો છે, જે નિયત સમયો છે, તે સમયગાળા દરમિયાન પણ આ લોકો અહીંયા છે નહીં. અહીંયા કહી શકાય છે કે જે આ લોકો ફક્ત જે સરકારી પગાર મેળવતા હોય અને પોતે પોતાના કામ અર્થે બહાર રહેતા હોય તેઓ અત્યારે તો હાલ ઘાટ કઢાવે છે. મસ્ત મોટા પગાર લેતા સરકારી આરોગ્ય કર્મીઓ આપ જોઈ શકીએ છીએ અહીંયા અંબાજી તાળા મારેલ છે. અત્યારે હાલ લોકોને સારવાર અર્થે અહીંથી 10એક કિલોમીટર દૂર કડી જવું પડતું હોય છે. આ જે ગરીબ લોકો છે તેમના માટે જે આ આયુષ્યમાન આરોગ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, પરંતુ અહીંયા હાલ કોઈ નહીં હોવાથી અહીંયા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય. આ લોકો ફક્ત પગાર જ મેળવતા હોય છે, પરંતુ જે પોતાની જે ફરજ હોય છે, જે સારવાર કરવાની હોય છે, તેઓ નિભાવતા છે. કહી શકાય છે કે આવા આરોગ્ય કર્મી ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ, જેથી આ જે લોકો છે તે આરોગ્ય સેવાનો પૂરેપૂરો લાભ મળે અને કડી તાલુકાની જે આરોગ્ય સેવા છે તે સારી બને. નિસર્ગ પટેલ, Pradesh24 Gujarati.